હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવશો Family? તો આજ આપણે થઈ ગયા છીએ રેડી, મસ્ત મસ્ત મસ્ત, એટલે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ આજ વહેલા વહેલા, મોડા મોડા, કેમ કે હમણાંથી આપણે Recipe કંઈ નથી બનાવી, તો આજ બનાવવાની છે મસ્ત Recipe. આશુબેન થઈ ગયા છે રેડી.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. ભરેલા ભીંડાનું શાક.
ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો ભીંડા તોડવા પહેલાં ખેતરમાં જવું પડશે. અત્યારે જો ઘેરે કોઈ નથી, મમ્મી તે ગોળી થઈ ગયા છે, ગયા છે એમ ખેતરમાં.
યો ભાઈ,
લાવો ભાઈ, કાયથરો પકડી લઈએ આપણે. અને થોડોક આ અવાજ આવશે ભાઈ, કેમ કે તમને ખબર જ છે આની, થોડોક અવાજ આવે છે હજી.
હજી સારું નહીં થયું. પોણા પોણા ભીંડા તોડ લઈ.
કુણા કુણા એટલા ભીંડા કરેલા હતા, પણ મસ્ત હે. તો અત્યારે તમે આવી ગયા છે બે બાર ખેતરમાં ભીંડા તોડવાના. જો રીંગણી ની થઈ ગયું છે મસ્ત જોરદાર. કેટલા તોડવાના છે?
ભીંડામાં એવડા થઈ ગયા.
હે
આપણે થાય એટલે
થાય એટલે તો ભીંડા તોડ લઈ પેલા. ચલો,
કરડે હો પાછા.
એટલે જ અંદર નહીં આવતો ને ભીંડા પાછા કરડે, એટલે અંદર નથી જવું આપણે. લાવ. હા,
ભીંડા તોડ લીધા.
મેં તો છે ને બે ત્રણ ભીંડા તોડ્યા ને ટી શર્ટ ટૂંકી બાઈનું પહેરેલું હતું ને તે
મને કીધું આમાં કરડે, તોડી લીધા.
ભીંડા બેન ધોવે છે.
ધોઈ નાખો પછી પાછા લૂસવા રહે ને, શીકણા થઈ જાય, નકર પાછા ધોયેલા હોય કે તો શીકણી પકડી લે.
ચાલો ભાઈ, ભીંડા તૂટી ગયા છે ખેતરમાંથી, હવે ભાગીએ આપણે ઘરે. આ ભીંડા ધોયેલા હોય ને તે વધારે શીકણા થઈ એવું થાય ને.
હા, શીકણા થઈ જાય કે તો આ લૂસી નાખી દો, પાણી બધા મસ્ત થઈ એટલે
હવે આ કરડે નહીં.
નહીં, એ હવે ન કરડે.
હાલો રેડી, સાફ કરી નાખીએ ભાઈ ભીંડા.
બે ભાગ ફટાફટ.
હવે શું કરવાનું?
આમ જો, આ બાજુ કાપી નાખો, આ બાજુ કાપી નાખો. વીચમાં છે કે આમ આમ મસાલો ભરવાનો.
એવું
હા,
હાથ ભીના હે ને તારે. આવી રીતના કટિંગ કરવાના છે ભીંડા.
ભાઈ ઘડી કટિંગ કરાવીએ. આમ પાછા જોજો, હળી ગયેલું નહીં ને, આમ આમ જોઈ લેવાનું.
ચાલો ભાઈ, લાગી જોવાનું.
હા, પાછી હળી ગયેલું હોય તો.
ભીંડા મોળાને થઈ ગયા છે કમ્પ્લીટ ને આશુબેને બધી વસ્તુ કરી નાખી છે રેડી. આપણે મોળવાની છે કોથમરી.
હા, હું સિંગ ભજીયા ખાંડી નાખું.
તમે એક જ ભજીયું તો ખાવું પડે.
ખાવા
મારું કામ કરી નાખ્યું છે મેં કમ્પ્લીટ.
મેં મારું કામ કરી નાખ્યું. શીંગ ભીજે ખાંડ નાખ્યા, એને ભાઈ કોથમરી સંભાર નાખીને આમ નાખી દઉં. મીઠું, હળદર, ધાણા જીરું, મરચું, થોડુંક તેલ નાખી દઉં એટલે મસ્ત થઈ જાય. આ બધી વસ્તુ મિક્સ કરી નાખું, મસાલો તૈયાર થઈ જાય.
આ ભીંડા ભરવાનો જ છે.
આ ભીંડા ભરવાનું છે હવે, બે ભરશે કે ફટાફટ આડે ભીંડા ભરી દઈએ.
મસાલો થઈ ગયો છે રેડી.
મસાલો રેડી કરી નાખીને બધા અલગ અલગ રીતે બનાવતા હોય. તમે કેવી રીતે બનાવો એ કહેતા, અમે તો સિમ્પલ રીતે બનાવી.
લે
ઘણા લીંબુ નાખતા હોય, મોરસ નાખતા હોય, એટલે ખાંડ મોરસ એટલે અમે મોરસ કહીએ. બધા ભીંડામાં આવી રીતે મસાલો ભરવાનો છે. આને તમે બકડિયું કહો કે તવી કહો, અમે તો બકડિયું કહીએ. બકડિયું લઈ લીધું ને ભીંડા બધા ભરી લીધા. શાક બનાવતા ચૂલો તો શેગવવો પડે ને પેલા.
ચૂલા પર મજા આવે જમવાની.
ચૂલાની વાત અલગ હોય ને બકડિયામાં તેલ નામ દઈ.
ધીરે એટલું
ભીંડા હારા સડી જાય ને એમ.
ઠીક. લાટ બધું તેલ નામ દીધું એટલે મને ન ખબર હોય તો એમને એમ કહું.
નહીં, હા હાલે તેલ, તેલ વાળું તો હાલે. તેલ મેં કીધું શું લે.
હવે થવા દેવાનું છે ને ગરમ.
હા ગરમ તેલ થઈ ગયું, ભીંડા નાખી દઉં.
છાટા ઉઈ જાય.
વધારે તાર નખાય એવું લઈએ.
સમસો દર વખતે મારે દેવું પડે. હાલે
તાપ થોડોક લઈ લઉં, ધીમે ધીમે તાપે ચડે ને તો સારા થાય.
પછી આમને જ છેડવાના,
હા આમને છેડા ઘડીક ચડવા દઉં, પછી હલાવવાનો. પોસા પોસા હાથે હલાવવાનો, નકર મસાલો ભરેલો હોય કે ભીંડામાં બધામાં, હા મિક્સ થઈ જાય.
એ બધું તેલમાં મિક્સ થઈ જાય. ઓલા પર જોઈએ તેલ જ નહીં તો ઉપલા ભીંડા છે. હા
આમ હલાવ્યા કરશું એટલે બધું તેલ આમ હલાવે ને ઘડીક થાળી ઢાંકી દો એટલે મસ્ત પાકી જાય.
હું છે ને મારી ઘરે ભીંડાનું શાક બનાવેલું હોય ને તો ક્યારેક જ ખાઉં ને આ ભીંડા મેં કોઈ દિવસ નથી ખાતા. હજી ગમે ત્યારે શાક બનાવે તો બીજું બનેલું જ હોય.
આ તો નાની પડી, ઓલી મોટી થાળી ઢાંકતી કઈ તો હેરી નેરી.
એમાં એવું છે કે મારા પપ્પાને મને ભીંડાનું શાક ભાવતું નથી, એટલે પપ્પા માટે અલગ બને જ, એટલે હારે હારે આપણું કામ થઈ જાય. આવી આવી ગઈ બીજી થાળી.
હા આવડી ઢાંકતી
હા થઈ રે.
ભૂલાઈ ગયા, પછી આમ છે ને આમ ડીઝલ છે ને
હા સમજાઈ ગયું. થાળી ઢાંકી દીધી છે બેને.
એટલે હા ઉકાળીને જોઈ લઉં.
હવે
ધીમા ધીમા તાપે સડતા થાય, પછી ફેરવી નાખી.
ધકતી નહીં હોય. માતો લે માતો લે.
વાહ, પાકી તો ગયા લાગે મસ્ત.
હવે ને પાક્યા ભાઈ, આમ ફેરવવા પડે હળવું, તો પાછી થાળી ઢાંકીને મેક દઉં તો મસ્ત પાકી જાય એમ.
તો હા બધા બીજું કંઈ તો આમાં નાખવાનું જ નથી ને?
નહીં, આમાં કાંઈ નાખવાનું નહીં,
બસ આ એકવાર ઢાંકી દીધા હે, હમણાં થાળી ઢાંકી દે એટલે પાકી જાય, ઘડીક થાય એટલે મસ્ત.
ઘડીક નહીં, ધીમા ધીમા તાપે છે કે શેડવા પડે, નકર આ પાછા હારા ન પાકે એમ.
સમજાઈ ગયું. કેવાનો વાટે બેઠો, મેં કીધું હમણાં પાકે હમણાં પાકે. હવે પાક્યા કે
પાકા જોઈ લો પાછા, એમ થોડા ભાઈ પાકી પાકી જાય કે.
ટીન પાકી તો જ્યાં લાગે હવે.
હવે હવે પાકી ગયું.
હે
હા મસ્ત હવે તો.
રેડી?
હવે ઉતાર લો.
હાલો તો ઉતારી લો. ઓયું આટલે ને ડુબાઈ બળું હું દર વખતે, મને ખબર છે.
ખેલે ખેલે કા
ચાલો તો ભાઈ શાક બની ગયું છે મસ્ત રેડી. ને આપણને લાગી છે ભૂખ. આશુબેન બનાવી નાખો હવે.
રોટલા બનાવી નાખો ફટાફટ, પછી જમી લઈએ.
હાલો તો રોટલા બને છે. રોટલો બની ગયો છે, ભીંડાનું શાક રેડી થઈ ગયું છે, તીખારી બની ગઈ છે ને મારા પપ્પા માટે તીખારી બની છે આજ.
તીખારી બની જાય. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, તીખારી ભીંડા હંધુ હાલે.
કેવું બન્યું તમે ટચ માર્યું કે?
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભીંડાનું શાક બહુ સારું છે.
હે
હાવ સડી ગયા કામ.
હાવ સડી ગયા.
સડી ગયા વધારે એમ કે હાવ
હા હાવ સડી ગયા. હું તો ખાઈ ગઈ મારા ભાગની
મસ્તી ને
ખાઈ ગયા છે.
તીખારી લઈ લીધી. હવે તો કે હાવ સડી ગયા મસ્તીનું બીને એમ તો કે હવે
ઉપર એક બોલે ખાવા દે.
ખાઈ તો દાદા.
સારું બન્યું, પણ મને કે ભીંડાનું શાક બહુ ખાતો નથી એટલે આપણે તીખારી ખાવા રહે. હે સારું જ બન્યું, પણ હું ખાતો નથી.
તો વાંધો નહીં.
મજા આવી ગઈ આજ જમવાનું. મેં જમી લીધું છે ને આશુબેને મસ્ત છે.
ભીંડાનું શાક ભાવતું નતું તો કોણ ખાઈ ગયું કઈ ખબર ન પડે.
આ એ રેડી રેડી મસ્ત થોડુંક ટ્રાય કરી છે આજને ઘર નથી ખાતા હું, બાકી તો મજા આવી ગઈ જમવાની. બસ તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક મિનિટ, એક મિનિટ,
મળીએ પછી આપણે કાલને.
તમે કેવી રીતે બનાવો એ કમેન્ટમાં કહી દેતા તો હું એવી રીતે ટ્રાય મારી ભીંડાનું શાક બનાવવા. જનકને ખાવું તો ખાય, ન ખાવું તો કાંઈ નહીં, પણ કમેન્ટ કરી નાખજો તમે કેવી રીતે બનાવો.
બસ તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો યાર પછી. તો આજનો બ્લોગ અહીં સુધી. આશા છે ગમ્યું છે. ગમ્યું ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye bye.
જય માતા, bye Bye.
Subscribe, bye bye.